બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ પાણીગેટ હરીશ પેટ્રોલ પંપ પાછળ અનુરાધા સોસાયટી નજીક મસ્જિદે આયશા પાસે નવીન બંધાતા આયશા હાઇટ્સનું અગાઉ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે પેપર મારફતે જમીન વિવાદિત છે તેમ નોટિસ જાહેર કરાતા આયશા હાઇટ્સ સ્કીમના ઇમરાનભાઈ ખેરુવાલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જેનું દસ્તાવેજ ટાઇટલ ક્લિયર છે તેમજ રજા ચિઠ્ઠી વગેરે કાયદેસરતા પ્રાપ્ત કરેલ છે અને આ સ્કીમમાં કોઈ પણ જાતનું વાદ વિવાદ નથી, તેમજ મકાનોનું પૂરજોશમાં કામગીરી ચાલુ છે અને આ ફ્લેટ બુકિંગ પણ કરવામાં આવી રહ્યા છે. વધુમાં ઇમરાનભાઈ ખેરુવાલાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમારી આયશા હાઇટ્સ નામની જગ્યામાં કોઈ વિવાદ નથી, જેથી મકાનોનું બુકિંગ કરાવવા દરેક વ્યક્તિઓએ અમારી રૂબરૂ મુલાકાત લઈ કાયદેસરતા ચકાસી લેવા વિનંતી કરવામાં આવી હતી અને પોતાના સપનાનું મકાન બુક કરાવી શકે છે તેમ તેમણે જણાવ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા. પાણીગેટ હરીશ પેટ્રોલ પંપ પાછળ આયશા હાઇટ્સ વિશે અગાઉ ઓપનિંગ કરવામાં આવ્યું હતું ને અહીંયા તમને એક નોટિસ આપવામાં આવી છે કે આ જમીન વિવાદિત છે, તો આ શું રહસ્ય છે?
એમાં એવું છે કે આ જગ્યાનો સર્વે નંબર એક જ હતો. એમાંથી અમુક જગ્યા જે અમે 10,500 સ્ક્વેર ફીટ જગ્યા અમારા નામે એક મહિના પહેલાં એ જગ્યાનો દસ્તાવેજ ઓલરેડી થઈ ગયો હતો. જે એમાં અમુક જગ્યા જે છે એ વિવાદાસ્પદ હતી, જે અમે જે કમ્પાઉન્ડ વોલ કરેલું છે, કમ્પાઉન્ડ બાંધેલું છે, એની સિવાયની જગ્યાઓ છે, એ અમારી જગ્યા નથી. અમારી પાસે અમારું પોતાનું દસ્તાવેજ થઈ ગયું છે, એ ડોક્યુમેન્ટ છે. અમારી રજા ચિઠ્ઠી આવી ગઈ છે, એ ડોક્યુમેન્ટ છે. અમારું જગ્યા ઉપર, સ્થળ ઉપર કામ ચાલુ થઈ ગયું છે, એ બધા પણ પુરાવા છે. એવું કોઈ એ વસ્તુ નથી કે એ લોકોએ શું છે કે મિસઅન્ડરસ્ટેન્ડિંગમાં એ પેપર નોટિસ કરી છે, જે અમારી જગ્યાથી એમાં કોઈ એમને લાગતું વળગતું નથી.
આ પેપર નોટિસ ઉપર જે વિવાદિત છે એ કઈ જમીન છે? તમારા આયશા ફ્લેટમાં લાગે છે કઈ?
ના, એ અમારી જગ્યામાં નથી લાગતું.
ચોરસ મીટરના ડોક્યુમેન્ટ છે, એમાં તમારી પાસે કઈ પ્રૂફ છે?
પ્રૂફમાં અમારી પાસે દસ્તાવેજ છે, અમારી જગ્યાના દસ્તાવેજ છે, પ્રોપર્ટી કાર્ડ છે અને અમારી જે રજા ચિઠ્ઠી પાસ થઈ છે એનું પણ ડોક્યુમેન્ટ છે, જે સ્કેનરની સાથે ઓલરેડી કોર્પોરેશનમાં પાસ થઈ ગઈ છે. નકશા આવી ગયા છે અમારી પાસે, એ બધા ડોક્યુમેન્ટ્સ અમારી પાસે છે.
એટલે તમારી જે આયશા નામની ફ્લેટ છે એ બધા ક્લિયર છે ડોક્યુમેન્ટ?
ટોટલ ક્લિયર છે. કસ્ટમર મારી પાસે બુકિંગ પણ કરાવી ગયા છે.
કેટલા બુકિંગ થયા છે હમણાં?
લગભગ હમણાં હાલમાં 10થી 15 બુકિંગ થઈ ગયા છે.
અને બીજા કસ્ટમર સાથે અમારી બધી ચર્ચાઓ ચાલુ છે.
મીડિયા સમક્ષ શું રજૂઆત કરવા માંગો છો તમે?
રજૂઆતમાં એવું છે કે આ પેપર નોટિસ આપીને લોકોને ગેરમાર્ગે દોરવામાં આવેલા છે. અમારી જગ્યામાં કોઈ પણ જાતનો કોર્ટ કાર્યવાહી કે કોઈ પણ જાતનો લીગલ ઇસ્યુ નથી અને અમારા જે વકીલ સાહેબ છે એમને બધી તપાસ કરીને અમને દસ્તાવેજ કરાવવાનું બધું પ્રોસિજર કરેલું છે. એટલે અમારી જગ્યામાં કોઈ ઇસ્યુ છે નહીં, ન કોર્ટ કેસ છે, ન કોઈનો દાવો દુવી, એવું કશું જ નથી.
કોના નામથી ડોક્યુમેન્ટ છે અહીંયા?
આરકે ડેવલપર જે અમારી ભાગીદારી પેઢી છે એના નામે અમારા દસ્તાવેજો થયેલા છે.
શું નામ છે આપણું?
ખેરુવાલા મોહમ્મદ ઇમરાન અબ્દુલ રઉફ.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.